નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચારો. સમાચારોની શરૂઆત કરીશું સૌપ્રથમ વડોદરા સાવલીથી. તો લામડાપુરાની ખાનગી કંપનીમાંથી 2 દિવસ અગાઉ ગૌમાસ ઝડપાયું હતું. આ ઝડપાયેલા શંકાસ્પદ માસને FSL તપાસમાં મોકલવામાં આવ્યું હતું, જેનો FSL report આવતા આ માસ ગૌમાસ સાબિત થયું છે. તપાસમાં અંદાજિત 3 કિલો ગૌમાસ મળ્યાની પુષ્ટિ કરવામાં આવી છે. ત્યારે FSL report મળતા જ મંજુસર પોલીસ મથકે આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે જ આરોપીઓને ઝડપી પાડી મંજુસર પોલીસે જેલના હવાલે કર્યા છે. જો કે આ ઘટના વાયુ વેગે સમગ્ર વિસ્તારમાં ફેલાઈ જતા ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર વિસ્તારમાં હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અગાઉ સાવલીમાંથી 200થી 300 કિલો ગૌમાસ ઝડપાયું હતું અને હવે મંજુસર ખાતે ફરી કેસ નોંધાયો છે. ત્યારે સાવલી તાલુકામાં ગૌમાસ પકડાવવાનો બીજો બનાવ સામે આવતા ગૌરક્ષકોમાં રોષ જોવા મળ્યો હતો.
2 દિવસ અગાઉ મારામાં એક મિત્રનો ફોન આવ્યો હતો કે લામડાપુરા જીઆઈડીસીની અંદર ખાનગી કંપનીની અંદર કોઈ વ્યક્તિએ ખાવા માટે માંસ મંગાવ્યું હતું. તો માનવું એવું હતું કંપનીના કામદારનું કે આ ગૌ માંસ હોઈ શકે છે. તો એને શંકા જતાં એને મને ફોન કર્યો. તો મારામાં ફોન આવ્યો તો હું અને મારા ગૌ સેવાના મિત્રો અમે બધા જ ત્યાં કંપનીમાં પહોંચ્યા. તો કંપનીની અંદર પહોંચ્યા તો અમને લાગ્યું, અમને પણ શંકા ગઈ કે આ માંસ ગૌ માંસ હોઈ શકે છે. તો તાત્કાલિક ધોરણે અમે 112 પર ફોન કર્યો. 112 પર ફોન કરતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ દોડી આવી અને અમે જે તે કાર્યવાહી કરવાની હતી અમે જાણવા જોગ એફઆઈઆર દાખલ કરી અને FSL report આવ્યા બાદ અમને જાણવા મળ્યું કે આ માંસ ગૌ માંસ જ છે એવું સાબિત થયું. અને અમે એવું વિચારીએ છીએ કે આવનારા સમયની અંદર અમારા જે હિન્દુ ધર્મની લાગણીઓ દુભાય છે, આવું કૃત્ય કોઈ બી ખાનગી દ્વારા.